હું છું nihardesai અને તમે જોઈ રહ્યા છો N R twenty four. તમે જોઈ શકો છો અહીંયા શિવજીના પુત્ર ગણેશજીનો પંડાલથી ભવ્યથી ભવ્ય શણગાર કરવામાં આવ્યો છે અને મહાકાલેશ્વર જ્યોતિર્લિંગનું અહીંયા એક સ્વરૂપ આપવામાં આવ્યું છે. બહારથી પણ તમે ડેકોરેશન જોઈ શકો છો, જે આબેહૂબ મંદિરની ક્યાંક ને ક્યાંક આપણાને આ પંડાલ પ્રતીતિ કરાવી રહ્યો છે. તમે પણ જોઈ શકો છો પંડાલમાં એકદમ સ્વચ્છતા, સુંદરતા અને તમે જ્યારે પ્રવેશો ત્યારે તમને સાક્ષાત જાણે ગણપતિ બાપ્પા અહીંયા બિરાજમાન હોય એવું લાગે. હવે આપણા જોડે આ જે આયોજન કર્યું છે એ ભાઈ આપણા સાથે જોડાઈ રહ્યા છે, તો એમનાથી વાત કરીશું. શું નામ છે?
મારું નામ જિજ્ઞેશભાઈ છે. આપણા મંડળનું નામ મજીગામના રાજા છે. આપણે અઠ્ઠાણું વર્ષમાં પ્રવેશ કર્યો છે. આગલે વર્ષે આપણે પચાસ ફૂટ ઊંચું કેદારનાથ મંદિર બનાવેલું હતું, તેમાં લાખો ભક્તો અહીં દર્શન કરવા માટે આવેલા હતા. અને આ વર્ષે આપણે ઉજ્જૈન મહાકાલ મંદિર બનાવ્યું છે, તેમાં પણ રોજ સવારથી લાઈન લાગે છે અને લોકો અહીં આવી દર્શન કરે છે. અને
બરાબર, તમે ઉજ્જૈન મહાકાલની થીમ ઉપર આજે પંડાલ તૈયાર કર્યો છે, તો એ થીમ કોના મગજમાં આવી અને શરૂઆત કેવી રીતે કરી પંડાલ બનાવવા માટે?
એમ આપણે એવું વિચાર્યું કે ગણ ગણપતિ બેસવે આપણે મંડપ બનાવીને બી બેસાડી શકાય, પણ કંઈ યુનિક બનાવીને મન ગણપતિ બાપાની સ્થાપના કરી એ માટે આ આગલા વર્ષે આપણે કેદારનાથની થીમ પર ગણપતિ બાપા બિરાજમાન હતા. આ વખતે ઉજ્જૈન અને આવતે વર્ષે કંઈ નવું યુનિક વસ્તુ લઈને ગણપતિ બાપાને આપણે બિરાજીશું.
તમે કીધું કે ઉજ્જૈનની થીમ ઉપર તમે પંડાલ તૈયાર કર્યો છે, બરાબર? તો આ હાઈટ કેટલી હશે પંડાલની અંદાજે?
આ સિત્તેર ફૂટ હાઈટ છે આની અને લંબાઈ સાત ફૂટ છે.
બરાબર બરાબર. અને મૂર્તિ તમે જે રીતે સિલેક્ટ કરો છો, તો આ મૂર્તિ કોને ઓર્ડર આપો છો બનાવવા માટે? અને
આ મૂર્તિ અમે વલસાડથી લાવીએ છીએ, ઘણા વર્ષોથી.
બરાબર, મજીગામના જે રાજા છે એમનું ચોવીસ ઓગસ્ટના રોજ ભવ્યથી ભવ્ય એમણે આગમન કર્યું હતું. અનેક કાર્યક્રમો રસ્તાઓમાં યોજાયા હતા, ગંગા આરતી થઈ હતી, વિશેષ આકર્ષણો સાથે લોકોએ પણ એમાં જોડાયા હતા. તો આ બધું આયોજન કરવા માટે પણ આર્થિક રીતે પણ કેટલાક ખર્ચાઓ થતા હોય છે, તો એમના વિશે શું કહેશો તમે?
આ અમારે મજીગામના રાજામાં અઢારથી વીસ લાખ રૂપિયાનો ખર્ચો થાય છે, પણ ગણપતિ બાપાની અસીમ કૃપા અને ગણપતિ બાપા સાક્ષાત અમારી સાથે છે એટલે અમને કોઈ અડચણ આવતી નથી. અહીં દરેકની મનો માનેલી મનોકામના પૂર્ણ થાય છે, એટલે લોકો વલસાડ, વાપી, સુરત દરેક લોકો અહીં દર્શન કરવા માટે આવે છે અને દરેકની મનોકામના પૂરી થાય એ અમે ફીલ કરીએ છીએ. એટલા માટે જ અહીં હજારોની સંખ્યામાં સવારથી સાંજ સુધી માણસ આવે છે.
બરાબર, જે રીતે આ ભાઈએ કીધું કે હજારોની સંખ્યામાં અહીંયા ભક્તો ઉમટી પડે છે, એ ચાહે પછી વાપીથી આવે કે વલસાડથી આવે છે, આજુબાજુના વિસ્તારના તમામ ભક્તો અહીંયા મજીગામ કા રાજાના દર્શનાર્થે ઉમટે છે.